કેમ ડોહા ઘર બંધ છે?
હા, બકરા તો સરવા જશે, આવો.
નોરતો રમવા ગયા એ તો આવશે.
આ પેલા ના ખેતરમાં જશે મગાના.
એ તો પણ હમણાં નોરતો પટી જાય એટલે રમીને આવી જાય.
આ છોકરા મું કીધું લાવો લે હું છું તે મારા બેટા કે ના કાકા તમે હવે દોડી નહીં કહો કે લાવો કે તાર હું જ અમે જા સારવા છોકરા લઈને ગયા છે.
તો આટલી ઉંમર હવે શું રમવા જાતા હશી?
બકરીઓ તો બે છે હારી લાયો હમણાં.
એ તો આવી જાય, વળતો થઈ જાય.
એ છોકરા મારે તો છોકરા હારા છે કે લાવે બાપડા સારતા આવે રોજ.
કેમ કાકા,
આવો બેહો.
લો બે આવો.
તમારા ઘરે સંડાસ છે કાકા?
ઓ બકરા તો છે ને, પણ હાલવાન નહીં માર.
ડોહા કપાનો ભાવનું કે
ભલા આદમી તમે શું ફાયન રહીને મારા બકરા વેચવા, માર નહીં હાલવાના, હમણાં લાવ્યો છું.
ઊણ ના હલાય, ભાવ વધારે આપવાનો છે.
લ્યા બકરા તો મારા ઊણ લેવા ગયો તો ને તો છોકરો નેઠ લાવ્યો છે, ચાર દાડા રવડ્યો તાણ ઠેઠ ઠેઠ ચો ને વડનગર પેલી કોરાથી બકરા મન મળ્યા બે.
હું એ હાલવાનો નહીં, ઊણ ભાવ વધારે જ આપવાનો છે.
તાણ
કાકા કપાની વાત નહીં કરતો, તમાર તમારા ઘેર સંડાસ છે?
અમારે તો ઘણો વાયેલો છે.
અમે સરકારે નોંધણી કરવા મેલ્યા કે જેના ઘેર સંડાસ ના હોય એને ફ્રી બનાવી આલવામાં આવે. એટલે હું કાકા તમને કહું કે તમારા ઘેર સંડાસ ના હોય તો તમારું નામ લખાવો, એટલે તમને ફ્રી બનાવી આલીએ, અમારે તમારે એક રૂપિયાનો ખર્ચો નહીં થાય.
ભાઈ અમાર બકરાનું દૂધ હો ડેરીમાં ના જાતું, પણ અમાર બકરા હાલવાના નહીં. વાત કરો છો તે
भगवान किस कसूर की दी है इसे सजा।
વાત સાચી કે
ડોહા ઊણ ગમે તે થાય ને તો ઊણ આલુ તો નહીં જ, કપાનો કપાનો ભાવ તો સડશે ચેડી છે.
આ તો કહેતા છે બકરા હવે વાહુકવા છે હશે લાવ રાખવા છે તે માટે થોડા હાલ વાત કરો છો.
સંડાસ તો તમારે દેખાતું નહીં આટલા એટલે નહીં જોય, તમારું નામ બોલો ખાલી.
એ તો સરવા જ બધા હોય, અમાર બકરા બધા છોકરો લઈને જતો રે વહેલા છોડીને છીલેથી.
કાકા તમાર તમારું નામ બોલજો.
અમારે તો ઊણ નહીં હાલવાનો સસ્તા ભાવમાં તો.
ના, મારા છોકરો મોટો કદી મોને એવો નહીં, મારો ઓળશો મને મારે જો બકરાનું કહી દીધું.
એટલે આ ડોહા મારડિયા કો તો ગોડા હોય કો તો બેરા હોય, પણ અરે વાપરતા નહીં. હવે મારે કોઈ ઈશારાથી સમજાવવા પડશે, નકે મારા કોઈ નોંધણી થાય એવી નહીં આજ. કાકા હું કહું,
કપા તો મારે આવડા આવડો છે પણ એમ નહીં હાલે, ગોટાય આવડા આવડા છે.
મોની જો મોન મત માગો ઘણું.
બે લીટર દૂધ કાઢે એક બકરી, વરાખે હારો છે
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
પણ હાલવા નહીં. તમે ગમે એટલા કગરો પજે પડશો તો નહીં હાલું. તમે એટલે હું લાયા
ડોહા કપાસની વાત કરે છે, એમ સસ્તા ભાવમાં હલાતો છે?
ના હાલો યાર, બબે લીટર દૂધ કાઢે માર તો બકરા વાત કરો છો. આવા તો આવી આ છેતરવા નીકળ્યા ઠેલા પડે પડે.
એમ તો દસ રૂપિયા તો ના હાલું હું.
જો આવજો, આયા છે જો કા બકરા લેવા નીકળ્યા છે.
હા, સસ્તા ભાવમાં લેવાની હર્યા ઈએ.
તાણે શું?
એટલે આ કાકો ઊંઝા છે. એટલે પણ આ કાકાને મારે ચેક કરવું પડશે, નકર જો પેલા જેવા નીકળે ને તો મારી પથારી ફરી જાય. એટલે પેલા વન સંડાસની વાત કરવી નહીં, પેલા એમણા મામા ચાલે પછી બાથરૂમ સંડાસની વાત કરું. ભા, ઓ ભા,
અલ્યા હવે તો ઊંઘવા કોણ છે રાવણામાં? બે બે
કેમ છો કીધું?
આ તો મેં કીધું પેલો છોકરો આવ્યો, મેં મેલે ભાઈ ઓય રાવણમ જતો તો ઉજાગરો તો ઊંઘો જ. મેં કીધું તો ઊંઘવા જતો નહીં. બોલો,
મોદા જ નહીં, તબિયત તો સારી છે ને?
સારું છે બધું, ઠીક ઠીક છે કોણ?
અને શેતી બેતી કરો તો?
હોવે
હા, તો તો કપા બીજો વાયો હશે.
ભાઈ, હવે હું વાત કરું તમને કઈ જ બરાબર. ખેતી તો વાઈ કપાસ છે મારે પોસ વીઘા હતો બરાબર, પણ હું ના વરસાદ તમે જોયો ને પડ્યો તો કશું જોયું ના, બધું ખાક થઈ ગયું. ખાવું શું કહો, કોઈ કશું છે જ નહીં.
વાત સાચી, બગાડ ઘણો કર્યો, પણ ઢોરા હશે ને હાટે, ભેહો ભેહો બીજી હશે ને?
કારણો હે પ્યાહો ત્રણ સી બરાબર, પ્યાહો ત્રણ સી, પણ એ ત્રણે ત્રણ વાહુચીજી ખાવું શું,
વાત સાચી કાકા હો.
કોઈ રહ્યું જ નહીં, ભૂસે મરી જશે ભાઈ.
એટલે કાકા હું કહેતો હતો તમને, અમે સરકાર તો સરકારીમાંથી નોંધણી કરવા મેલ્યા બરોબર? એટલે હા, સરકારમાંથી.
સરકાર
એટલે કોઈને સંડાસ ના હોય ને કોઈ ગરીબ ઘરને, તો સંડાસ ફ્રી બનાવી આલવાના છે.
હું તો ગરીબ જ છું.
હા, એટલે સંડાસ ફ્રી બનાવી આલવાના છે.
હે
ઓય એટલે તમારું નામ લખાઈ દો તો તમારે ઘેર હું કારીગર આવી સંડાસ બનાવી દો એમ.
મારા ભાઈને હવે શું કહેવું તો છતાં પણ મારી મજબૂતી તો મને જણાવવી જ પડશે, કહેવું જ પડશે કાઠો થઈને. શું હતું તે સરકારનું?
સરકારનું કાકા, સરકાર ફ્રી સંડાસ બનાવી આલે, તમારે એક રૂપિયાનો ખર્ચો નહીં થાય, એટલે કહું નામ લખાઈ દો તમે.
ફ્રી?
હા, ફ્રી એકદમ.
હું નામ લખાવું છું બરાબર, પણ મારે મારી વાત તમે વાપરો. મારી એક દરખાસ્ત છે સરકારને, બરાબર, કે સરકારને તમે કહો કે ગરીબોને તમે સંડાસ બનાવી આલ્યાની પહેલા એને પૂરતું ખાવાનું આલો.
ખાવાનું?
હા,
ખાવાનું ચમ વળી?
સમજ્યા ને? હવે ગરીબો આપડે ખાહી તો ભાઈ આમ જાય કે.
ના, એ વાત સાચી તમારે કેવી હો કાકા. પછી તો કાકા અમે શું કરો હવે, અમને તો મેલ્યા એટલે અમારે તો આપવું પડે ને.
હવે હું તમને વાત કરું, મમ્મી અઠવાડિયે થઈ જતી, તમે હવે એ ડબ્બા બનાવી આલો અમને. હવે ડબ્બા હવે અમે હવે ખાવાનું જ ના હોય તો અમે અમે ઉપયોગ કરવાના.
ના,
તો મેં ઉંદેડા રહેવા માંડી તાને
એ વાત સાચી તમારે કેવી હો કાકા.
તો ખાલે ખાટા ઉંદેડાને ઘર કરવાના.
એટલે તમારે નોમ નહીં લખાવું એમ ને? તો તો
હવે મારે તો ખાવાનું નામ લખાવું છે.
ખાવાનું કાકા નોમ ના લખાવું હોય, કારણ સંડાસમાં લખાવવું હોય તો કો.
એટલે તમારી સરકારને ખબર છે કે ગરીબો ખાહી નહીં કે જાહી નહીં, બરાબર? એટલે તમને સંદેશ બનાવવા હોય નહીં મેલ્યા, તમને અમાર જેવા ગરીબોના ઉલ્લે બનાવવા મેલ્યા.
હવે ખરેખર મારા વચ્ચે નાહી જવું પડશે હો, સમજી ગયો, બધું સમજી ગયો કાકા.
તમારે ના હોય તો નહીં જો, પણ મારી વાત અભરતા જો. સરકારને, તમારી સરકારને કહેજો કે બધા ગરીબોના ઘેર બોરીઓ પકડાવી, બરાબર, બાજરીની. અમે ખાહન પછી અરજી કરશે સંડાસની. જો જકા સરકાર સરકાર કરતા કરતા ઉડ્યા આયા છે. એ એને ખબર છે કે આ કોક આ સંડાસનું બનાવવાનું હોય તો આ ગરીબ બનાવવાનું. અને આપણું આપણું ખેતી ખેતી બગડી છે, કપા આખો ઉભો ને ઉભો કાળો મેચ થઈ ગયો છે, એનું એનું જેમ કશું વિચારતા નહીં. અને કોઈક સારો લાભ આલે તો પેલા પૈસા વાળાને જઈને આલી આવવાનો. એ ટાઈમે ગરીબી જ ના આવે. ખોટો ટાઈમ બગાડ્યા. હવે રમણમ જવાનું છે આયા છે.
આ મારું પાંચસો પાટણ. હા.
એટલે તમારે નોમ નહીં લખાવવું એમ ને? તો તો
હવે મારે તો ખાવાનું નામ લખાવું છે.
ખાવાનું કાકા નોમ ના લખાવવું હોય, કારણ સંડાસમાં લખાવવું હોય તો કો.
શું કરવું હવે?